નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે નદીમાં પૂર આવી ગયું છે. મિત્રો, તમે જોઈ શકો જોઈ શકો છો કે મિત્રો, નદીમાં કેટલું પાણી જઈ રહ્યું છે. મિત્રો, તમે જોઈ શકો છો. તો મિત્રો, આગળ પાણીમાં મિત્રો, તમે જોઈ શકો છો આગળ રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. મિત્રો, તમે જોઈ શકો છો. અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. શું કહો, કેવો વરસાદ વરખ્યો?
જબરો વરસાદ વરસ્યો, કેડા પાણી છે. અડવ લગન આપણે મિશીન મિશીન કરતા.
ચલો, આ ભાઈને જો ત્રણ ત્રણ ટ્રેક્ટર છે પણ પાણીમાં ગરકાવ થઈ ગયા છે અને અમે લોકો રેસ્ક્યુ કરવા આવ્યા છીએ.
લાઈવ છે. કેટલા જણા આયા? આયા કે નહીં આયા? બે જણા
એ જાહો હબકારા બંધ, આ તો વધારે આવ્યું.
તમે જોઈ શકો છો, નાનું મિની ટ્રેક્ટર છે, તમે જોઈ શકો છો, એ પણ પાણીમાં ગરકાવ થઈ ગયું છે.
છે. એને ઉપાડવા માટે હવે
અમારો આ રોટોવેટર તમે જુઓ, પાણીમાં ગરકાવ થઈ ગયું છે અને અમારો આ મિની ટ્રેક્ટર અને કિસ્મતને પણ સાથ આપ્યું નથી, આ મિની ટ્રેક્ટર ચાલુ પણ થતું નથી. તો અમે લોકો હવે એને ધક્કો મારીશું,
ઉપાડી ઉપાડી ઉપાડીને.
ઉપાડીને આ લોકો કાઢવાની કોશિશ કરી રહ્યા છે.
ઉપડે તાર બા. આ આ પેલો ટ્રેક્ટર કેટલું પાણી કર્યું.
તો એટલે બધું ફોન પકડ, અહીંયા આવતી રહે, થોડી દૂર આવતી રહે, અહીંયા અહીંયાથી ફોન ફોન ના પાડતી.
આ હું તો પહેરી નાખ.
નમસ્કાર મિત્રો,
ચાલુ કર ને.
કહી દે કે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
તમારા
હોને, જોઈ લો, જોઈ લો, ખેંચો ખેંચો, લો ખેંચો. અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. લો એ જોર લગાવો,
તો મિત્રો, અમારી ચેનલને લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો.
કરો કરો.
થોડુંક આગળ.
ટ્રેક્ટરનું રેસ્ક્યુ કરવામાં
યાર તે મને શું કરવા તો આવશે.
દોઢું ટાયર લાવ્યું છે પાણી.
તને સીધો કર દે પ્રચાર, તને દોઢો હે ને એટલે નહીં.
આ આ આ આમ દોઢો છે.
આ તને આવડે છે.
તું નહીં તને સીધો હાલ સીધો થતો હાલ નહીં.
અલા અલા ધીચો તો કરવાનો.
હવે
આમ સીધો આગળ જતે, તું આગળ જતી થોડું.
લે.
લે લે જો આ તાર આવતું રે લે જો
આ મારું મિની ટ્રેક્ટર છે, ચાચુનું મિની ટ્રેક્ટર,
ક્યાં ગેરમાં નહીં
ચાચુનું મિની ટ્રેક્ટર
ના હલે ને ટ્રેક્ટર બધી ખેંચી નાખવું આગળ.
હા, એવું કઈ
કરવાનું. અલા પણ અલા હું લગડી જાઉં હા પોડી મે જોરો એનો તાજો.
ફોન ડબ્બુ ને જરૂર નહીં એટલે ભાડી
લે હટ.
પાણી બધું તારે, પણ આ કેમ નહીં?
તો પણ છે શું ખાવાનું અંદર?
એને ખાવાનું એને
ટ્રેક્ટર હવે નીકળે એવું લાગતું નથી અમને. મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
ઉપર નીકળ દે.
તમે હરખું ટ્રેક્ટર દેખા.
એટલે ઉપર થોડું ઉપર
ના ના.
પેલું ટ્રેક્ટર ભાજ
કે આગળ લઈ જાવ લગન
અહીંયા લઈ તો મોરી.
ચાલો લઈ લો, મારે લઈ જાઓ.
આ કટલી પૂરી દે ને શું
પાણીમાં ગરકાવ થઈ ગયું છે અમારું મિની ટ્રેક્ટર.
ગાડો મળે લઈ ગયા
હવે ટ્રેક્ટરનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે.
મોય આતર
ચલો ચલો સુભા, તમે મારો કેમેરો પકડો.
પાછું તળાઈ દઈ ગયો.
પણ હું તો તને જ નહીં જાઉં. મારા કેમેરા પકડવાનું આવી છે. ઈ આવા રસ્તા મેં હાલ થઈ ગયું છે, જોઈ લો.
તારે ટ્રેક્ટર
નહીં ભાગતી નહીં
ના પામે
આ લઈ જાઓ.
મારો આગી જતી, આગી બતા.
મોરે લે
મોરે તું મોરે જતી રહી. તું પેલા કણ ઊભી રહી એટલે અહીંયા બધું દેખાય.
મોરી જતી રે.
આગળ જતી છે
પણ
તું ફોન ના પાડતી.
એ ઢાકે ફોન ના પડતો કરતી સંજ્યા.
આગી જતી છે
પણ આ પોડી
તું, આગી જતી રહી. હવે બતાય. ના કરાય તો ખાડા નહીં
ઉપાડો
અહીંયા તો મોટું ટ્રેક્ટર બધું એટલે લેતા મોટું ટ્રેક્ટર બોજ ની આ વખત
જોર લગાઈને.
લે લે લે
પડ્યું તું એમ ફેરાઈ દે મારી નહીં મારી ન કર્યું છે બહુ ગોતવા જવાનું.
એ બધું તે તે કરી દીધું.
હે તો આખું થોડું કલાકથી જવાનું
આ લે બતન હા થોડું લે.
તને થોડું ટાયર રે ને તો હાલ આવ જતું રહે.
આ નહીં હું ટાયર છૂટા શું છે?
તાર કોણ
તારે તો
ટાયર
શું આગળ બધા
તમામ મેળવાનું છો.
યાર એટલે જાય
એ કાઢો, ખડો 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 આવે નહીં ખાટું કમ કમ.
કાઠું કોમ છે, કાઠું.
ખાડો આવ્યો.
લે
છડાવ છડાવજો ના ખબર.
નમસ્કાર મિત્રો, લાઈક કરવાનું ભૂલતા નહીં.
લે, આખીરે મોરા હી તું અહીંયા.
સારું થાય છે.
ના જો
હવે પેલા મેલ દે.
આવો.
દે.
દાદી હવે જો તમે, દાદી હેડી હે હે હે.
હા, ચાલ.
જો તમે. નમસ્કાર મિત્રો,
હા, હા. અલે અલે, રોટલા પૂછ્યા છે.
રોટલા સાથે હે.
શું કરો?
ભલે પડી.
લઈને થોડો પાછો પડ.
હા, ઓય રે હોય ની, ઓય ઓછું પાણી આવે. કેડી પડે. લે, આ આ આ આમ કઈ તું. બસ, લે બસ.
ચાલો.
પેલું લાવવાનું હમણાં હું હારું કહું સંજા.
ના ખાય.
ભાઈ,
અને કોથળી પહેરા દે.
પેલું લાવવાનું ભાઈ. મૂર્તિ લે લી તો સારું થાય ને આવે. બહાર કરવા આવું છે તાર.
હા હે.
જય માતાજી, જય વિહત.
જાવ છે
ઓહો, મેકતા તો એટલા
તો પડો કે.
હારી જ હારી જ. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા પાણી કિતના આ રહા હે. મિત્રો, તમે જોઈ શકો છો.
જળબંબાકાર થયો છે હારીજ તાલુકામાં, જળબંબાકાર. પાણી જ પાણી, ચારે બાજુ પાણી જ પાણી દેખાઈ રહ્યું છે મિત્રો. તમને તમે જોઈ શકો છો હારીજ તાલુકામાં જળબંબાકાર. બાર કલાક સતત વરસાદ વરસી રહ્યો હતો મિત્રો, બાર કલાક સતત વરસાદ પડી રહ્યો છે. તો હારીજ તાલુકાનો પહેલો વરસાદ એવો છે મિત્રો કે તમે જોઈ શકો છો કે આટલું પાણી આવ્યું છે. અત્યારે સુધીમાં કોઈ વરસાદમાં આટલું પાણી આવ્યું જ નથી મિત્રો. તમે જોઈ શકો છો કે કેટલું પાણી, ચારે બાજુ પાણી જ પાણી દેખાઈ રહ્યું છે મિત્રો. અને મિત્રો તમે જોઈ શકો છો કે ખેડૂતોના પાકને પણ નુકસાન થઈ ગયું છે મિત્રો. તમે જોઈ શકો છો આગળ અડદોમાં પણ પાણી ભરાઈ ગયા છે, ખેડૂતોને મુશ્કેલી વેઠવાનો વારો આવી ગયો છે મિત્રો. તમે જોઈ શકો છો. તો પેલા ઉભા ભાઈ મિત્રો આ ખેતરના માલિક છે, તમે જોઈ શકો છો. હા, તો આપણે ખેડૂત ભાઈને મળીશું મિત્રો આગળ.
વો પાક નિષ્ફળ થઈ ગયો.
પાક નિષ્ફળ થઈ ગયો છે તમારો. આ ક્યારનો વરસાદ પડી રહ્યો છે?
આ કાલે તો ચાર વાગ્યાનો
ચાર વાગ્યાથી અત્યારે હજુ સતત ચાલુ જ છે વરસાદ.
ચાલુ ચાલુ.
તો આ પાણી ચાર વાગ્યાનું આટલું આવતું હતું કે રાતે અચાનક પાણી આટલું વધી ગયું?
રાતે આવ્યું, રાતે અચાનક.
તો તમારા ટ્રેક્ટર બેક્ટર ને આ બધું બાઇક ને બાઇક ને તમે કાઢશો કઈ રીતે?
બાઈક ને ટ્રેક્ટર તો હવે બધું પડી જશે એમ.
તો અહીંયા સતત તમને કેટલા દિવસ પાણી ચાલશે એવું લાગે છે અહીંયાથી?
ચાર દિવસ, ત્રણ થી ચાર દિવસ લાગશે.
ચાર દિવસ. તો તમારે આ પાક પેલો થયો છે તો તમારે કઈ સરકારને કઈ કેવું છે કઈ તમને?
તમે.
જમવા જાય છે હવે જુઓ. હા, જમી લો, ચલો હળો.